જાણીતી ફૂડ બ્રાન્ડ બાલાજીના મગદાળના પેકેટમાંથી નીકળ્યા જીવડા. મુન્દ્રા તાલુકાના સાડાઉ ગામનો બનાવ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. મુન્દ્રા તાલુકાના સાડાઉ ગામના રહીશ ઇરફાન સાંગે નામના યુવકે ગામની બાજુમાં આવેલી ટાઉનશીપની એક દુકાનમાંથી બાલાજી કંપનીનું મગદાળનું પેકેટ લીધું હતું અને ઘરે જઈને પેકેટ ખોલતા તેમાંથી જીવડા નીકળ્યા હોવાનો દાવો કર્યો હતો. જોકે સત્યડે વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી, તેથી સત્યડે ઇરફાન સાંગે સાથે ટેલિફોનિક સંવાદ કર્યો હતો, જે અત્રે પ્રસ્તુત છે. હેલો,
હલો.
હા, ઇરફાનભાઈ બોલો.
હા.
જી, હું સત્યડેમાંથી વાત કરું છું. આપણે સત્યડે સત્યડે ન્યૂઝમાંથી ભાઈ.
ક્યાંથી આપ છો? જી.
હા, કાલે છે ને આપનો એક વિડીયો આવ્યો હતો અમારી પાસે, આપણે બાલાજીના પેલા મગદાળના પેકેટમાંથી જે જીવાતો નીકળી હતી એ વાળો.
જી.
હા, તો એ જે તમે જે પેકેટ હતું તો I mean એ બેચના બીજા પેકેટ્સ તમે ચેક કર્યા હતા?
હા, આજે જ ચેક કર્યા હતા, ગયો તો પાછો ઈ જ દુકાને.
અને ક્યાંથી લીધું હતું તમે?
ચાર પાંચ સમુદ્ર ટાઉનશીપમાં હું કામ કરું છું.
આ ક્યાંથી લીધું હતું? હા,
ત્યાં મોલમાં દુકાન છે, એમાંથી લીધા હતા અને પાછા હું જઈને ચેક કર્યા હતા. બીજામાં તો ન નીકળ્યા, ચાર પાંચ બીજા ચેક કર્યા ત્યાં જઈને.
ઓકે, તો એક જ પેકેટમાંથી નીકળ્યું હતું?
હા, એ એક જ પેકેટમાંથી નીકળ્યા.
ઓકે, હા, કારણ કે શું છે કે અમારે ડાયરેક્ટ આવી રીતના વાયરલ કરીએ ને એટલે તમને પૂછવું બહુ જરૂરી હોય છે એટલા માટે. અને બીજા કોઈ પણ પેકેટમાંથી નહીં નીકળે એ બેચના, ખાલી આ એક પેકેટમાંથી નીકળ્યું?
ના, એના સાથે જ એ એક નતો લીધો, બે પેકેટ લીધા હતા મેં.
બે પેકેટમાંથી નીકળ્યું હતું?
એક પેકેટમાંથી નીકળ્યો, એકમાં ન નીકળ્યો, તો એ પેકેટ મેં ફેંકી દીધો જેમાંથી ન નીકળ્યો. એ જે એમાં નીકળ્યા ને એ મારા કને હજી પડ્યા છે મારી ઓફિસે.
જી, રાખ્યા છે તમે?
હા.
ઓકે ઓકે, તો તમારું એડ્રેસ અમને આપશો?
અમારું એડ્રેસ સાળવ, મુન્દ્રા, કચ્છ.
સાળંગ, મુન્દ્રા, કચ્છ ને? ઓકે ઓકે ઇરફાનભાઈ.
હા બેન.
હા ઇરફાનભાઈ, આપણે આ જે દુકાનથી તમે લીધું હતું ને ઓલા મોલ કે દુકાનમાંથી, તો પછી એ દુકાનવાળાને તમે કીધું હતું, બતાવ્યું હતું એને પાછું?
હા. હા, એ દુકાન વાળા જે કામ કરે છે ને એ માણસને દેખાડ્યો હતો, એનો માલિક હાજર નતો.
જી, ઓકે.
એજન્સીની પૂછા કરી હતી, પણ એ માણસ કે મને એજન્સીનો આઈડિયા નથી, આવશે તો હું એને જાણ કરીશ.
હા, એટલે જે એજન્સી બાલાજીવાળા હોય એ લોકોનો.
હા.
ઓકે ઓકે, અને પછી કઈ કંપનીમાં તમે કઈ કમ્પ્લેન નાખી કે એવું કંઈ?
ના, કંપનીમાં કમ્પ્લેન નથી નાખી હજી.
અને પછી દુકાનવાળા મળ્યા પાછા તમને આજે?
ના, અહીંયા શું બીજાની દુકાન છે, અહીંયા આવતા નથી, પોતાની નોકરી છે, અહીંયા દુકાન ખોલી છે, એ માણસ રાખ્યો છે.
હા હા, બરાબર છે. ઓકે ઓકે, હા, કંઈ નહીં, આમાં કંઈ આગળ તમારે થાય તો કહેજો અમને. તો દર્શક મિત્રો, સત્યડે વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી, તેથી હવે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ આ બાબતે શું પગલાં ભરે છે એ જોવું રહ્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.